મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વાસુદેવ કિરાણા એન્ડ પ્રોવિઝન સ્ટોરમાંથી ખાદ્ય તેલ ખરીદતા પહેલા સાવધાન. વાસુદેવ કિરાણા એન્ડ પ્રોવિઝન સ્ટોરમાંથી ખરીદેલા ખાદ્ય તેલમાં ભેળસેળ જોવા મળી છે. ખાદ્ય તેલ વ્યાપક પ્રમાણમાં ભેળસેળ જોવા મળી રહી છે. મહત્વના સમાચાર કે જ્યાં ખાદ્ય તેલમાં ઘાતક રસાયણોની ભેળસેળ બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. કહી શકાય કે એફએસએસએઆઈના રિપોર્ટમાં ખાદ્ય તેલમાં ભેળસેળ સાબિત થઈ છે. મહત્વના સમાચાર કે જ્યાં એફએસએસએઆઈના રિપોર્ટમાં ખાદ્ય તેલમાં ભેળસેળ હોવાનું સાબિત થઈ રહ્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે વાસુદેવ કિરાણા એન્ડ પ્રોવિઝન સ્ટોરમાંથી ખાદ્ય તેલ ખરીદતા પહેલા સાવધાન થઈ જજો. જ્યાં વાસુદેવ કિરાણા એન્ડ પ્રોવિઝન સ્ટોરમાંથી ખરીદેલા ખાદ્ય તેલમાં ભેળસેળ જોવા મળી રહી છે. ખાદ્ય તેલ વ્યાપક પ્રમાણમાં ભેળસેળ જોવા મળી છે. મહત્વનું છે કે ખાદ્ય તેલમાં ઘાતક રસાયણોની ભેળસેળ હાલ તો બહાર આવતા ખળભળાટ મચી જવા પામી છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા પણ થઈ રહ્યા છે. મહત્વના સમાચાર કે જ્યાં એફએસએસએઆઈના રિપોર્ટમાં ખાદ્ય તેલમાં ભેળસેળ સાબિત થઈ ગઈ છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પ્રકારે કિરાણા સ્ટોરમાં ભેળસેળ કહી શકાય કે જોવા મળી રહી છે. મહત્વના સમાચાર કે જ્યાં વાસુદેવ કિરાણા એન્ડ પ્રોવિઝન સ્ટોરમાંથી ખાદ્ય તેલ ખરીદતા પહેલા હવે તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. વાસુદેવ કિરાણા એન્ડ પ્રોવિઝન સ્ટોરમાંથી ખરીદેલા ખાદ્ય તેલમાં ભેળસેળ કરવામાં આવી રહી છે. ખાદ્ય તેલ વ્યાપક પ્રમાણમાં ભેળસેળ જોવા મળી છે. ખાદ્ય તેલમાં કહી શકાય કે ઘાતક રસાયણોની ભેળસેળ બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. એફએસએસએઆઈના રિપોર્ટમાં ખાદ્ય તેલમાં ભેળસેળ સાબિત થઈ ગઈ છે. મહત્વના સમાચાર કે જ્યાં એફએસએસએઆઈના રિપોર્ટમાં હવે આ પ્રકારે ભેળસેળ હવે સાબિત થઈ ગઈ છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે આ પ્રકારે ગંભીર રીતે ચેડા કરવામાં આવી રહ્યા છે.